હું ભંતે વિપસ્સી બૌદ્ધ સાધુ, આખી ગુજરાત ફરી છે, પરંતુ આ રંગાબીલા નામના ગુંડાઓએ દેશની પથારી ફેરવી નાખી છે અને દેશદ્રોહીઓ જો સત્તામાં ઘૂસી ગયા હોય તો વીણી વીણીને બહાર કાઢી નાખવા જોઈએ. જે સંવિધાનની વિરુદ્ધ બોલે એ દેશદ્રોહી છે. જે આંબેડકર એટલે ખાલી એસટી, એસસી, ઓબીસીનો નથી, તમામ ભારતના નાગરિકોનો આંબેડકર છે અને તમામ ભારતના નાગરિકો સંવિધાન દ્વારા સુખ ચેનથી જીવી રહ્યા છે. એ જો કોઈ વીખી નાખવા માંગતું હોય તો એવા માણસને સંસદમાંથી કીડી મકોડીની જેમ ફગાવી દેવો પડે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. અને બાબા સાહેબ વિશે હવે પછી જો આ ભાઈને બહુ બહુ બળતરા થતી હોય તો સંવિધાન માટે અને બાબા સાહેબ માટે સંસદની બહાર આવીને બોલે એટલે એની હેસિયત બતાવી દેશું. જે કહેવત છે કે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી, આ ભિખારી કરવા નીકળ્યા છે બે રાજા. જય ભીમ, જય ભારત.
મારું નામ હંસાબેન ચાવડા, હું ભીમ આર્મીમાંથી આવી છું અને આજે હું અમિત શાહ વિશે આવેદનપત્ર આપવા આવી છું, જે કહે છે કે બાબા સાહેબ, બાબા સાહેબ એક, જો બાબા સાહેબ, બાબા સાહેબ જો તમે રટો છો એના કરતાં ભગવાનનું નામ લ્યો ને તો તમે સ્વર્ગ પહોંચી જાઓ. પણ મારું એમ કહેવું છે, અમને સ્વર્ગમાં નથી જવું. અમારા બાબા સાહેબ, અમારું સંવિધાન એ જ અમારું સ્વર્ગ છે, બાબા સાહેબ એ જ અમારા ભગવાન છે. બાકી એમને સ્વર્ગ પહોંચાડવા માટે હું આવી છું અહીંયા કણે. બાબા સાહેબને, અમે બાબા સાહેબનું નામ લઈએ છીએ અને એ અમને સ્વર્ગ પહોંચાડવાની વાત કરે છે. હું એમને સ્વર્ગ પહોંચાડવા માટે અહીંયા આવી છું. મારે એ જ કહેવું છે કે અમિત શાહ અમારા વિશે બોલ્યા છે જે, એનું જો અમને ન્યાય નહીં મળે તો અમે આંદોલનમાંથી ઉતરશું અને અમે અમારું ન્યાય, અમારું આજે અમિત શાહ બોલે છે, કાલે બીજા કોઈ પણ વ્યક્તિ બોલશે. એટલે અમને, એટલે કલેક્ટર સાહેબને એ જ કહેવું છે કે અમને આનો ન્યાય મળવો જોઈએ અને જો ન્યાય નહીં મળે તો અમે કચ્છની અમારી સમાજ જે બાબા સાહેબના જે બાળક છે બધા અમે એક આંદોલનમાંથી ઉતરશું. જય ભીમ, જય સંવિધાન.